પાર્ટ બી ની વાત કરીએ, બરાબર છે, શ્લેષ અલંકાર. હવે આ જે એટલા પણ અલંકાર છે ને મિત્રો, બરાબર, એમાં ઉપમેય કે ઉપમાન કાંઈ આવતું જ નથી, બરાબર. શ્લેષ અલંકારની વાત કરીએ, એક વાક્યના એકથી વધુ અર્થ થતા હોય છે, એટલે કે બે અર્થ, બે અર્થ અહીંયા જોવા મળશે. આગળ જોઈએ ઉદાહરણ, રવિને પોતાનો તડકો ના ગમે તો ક્યાં જાય? બરાબર. હવે પેલું આપણે વાક્યમાંથી કાઢીએ ને કે રવિને પોતાનો તડકો ના ગમે તો ક્યાં જાય, એટલે રવિ એટલે થાય સૂરજ અને તડકો એટલે કે તડકો. એટલે કે આનો પેલો એક એવો અર્થ નીકળે કે ભાઈ સૂરજને પોતાનો તડકો ન ગમે તો એ ક્યાં જાય. હવે આપણે બીજો આનો અર્થ લઈએ, રવિ એટલે કે એક છોકરો, બરાબર છે, અને તડકો એટલે કે એનો ગુસ્સો. એટલે કે રવિ એટલે કે એ છોકરાને પોતાનો ગુસ્સો જ નથી ગમતો તો એ ક્યાં જાય? સહન તો કરવો જ પડે ખુદને. એટલા માટે આમાં જે છે એ બે અર્થ નીકળ્યા, બરાબર છે. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. હવે પહેલું વાત કરીએ, પાત્ર એટલે કે વાસણ, અને તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે એટલે કે વાસણ પાણી વગરનું છે. બીજા નંબરની આપણે વાત કરીએ, બરાબર, તો કે તમે પસંદ કરેલું પાત્ર એટલે કે લાઈફ પાર્ટનર. અહીંયા લાઈફ પાર્ટનરની વાત થઈ છે મિત્રો, બરાબર છે, અન્યત્ર વાત નથી થતી. લાઈફ પાર્ટનર પાણી વગરનું એટલે કે વિવેક બુદ્ધિ વગરનું, વિવેક બુદ્ધિ વગરનું છે. દીવાનથી દરબારમાં અંધારું છે. તમને ખબર હોય તો જૂના જમાનામાં જે છે એ દીવાને આમ અને દીવાને ખાસ આવતા. એટલે પેલું જે છે, પેલું આપણે લઈએ તો કે જગ્યા એવી જગ્યા કે દીવાને આમથી દરબાર આટલા સુધીનો જે આખો જે પટ્ટો છે, એટલો સુધીનો જે ભાગ છે એમાં શું છે તો કે અંધારું છે, બરાબર. આ એનો એક અર્થ થયો. હવે આપણે બીજો કરીએ, એક એવો દીવાન કે દીવાન સાહેબની વાત કરીએ આપણે, દીવાન સાહેબ, દીવાન સાહેબથી દરબારમાં અંધારું છે. બોલે તો કે દીવાન સાહેબ જ્યારે દરબારમાં પધરામણી લે છે એના કારણે બધા લોકો જે છે એ કંટાળીને જતા રહે છે, બરાબર. એટલે કે એનાથી એ માણસ આવે ને એટલે કંઈક બહુ વધારે પડતી વાહિયાત વાત જ કરે, એટલા એ મિનિંગમાં અહીંયા કીધેલું છે, બરાબર. આશા રાખું કે શ્લેષ અલંકાર જે છે એ પણ અમને સમજાઈ ગયા છે, બરાબર. આમાં બીજું કાંઈ નથી કે ભાઈ એક વાક્યના બે થી વધારે અર્થ થતા જોવા મળે છે. સાતમા નંબરનું વાક્ય જે છે એ આપણે વ્યાજસ્તુતિ અલંકાર છે. વ્યાજસ્તુતિ જ્યારે આ તો હા ઈઝીમાં ઈઝી હો બસ, બરાબર. જ્યારે વખાણની પાછળ નિંદા અને નિંદા પાછળ વખાણ થાય એને વ્યાજસ્તુતિ અલંકાર કહેવામાં આવે છે. હવે એનું ઉદાહરણ જોઈએ. અરે શું તમારી બહાદુરી, જો પેલા વખાણ કરી નાખ્યો, ઉંદર જોઈને ભાગ્યા તમે તો, એટલે એના નિંદા કરી લીધી. આગળ, ઓહો શું આ હોશિયાર છે, હંમેશા ચોથો જ આવે છે. એના વખાણાય કરી નાખી અને એની નિંદાય કરી નાખી અહીંયા. તે કંઈ માઈકાંગલો નથી, તે તો પાપડતોડ પહેલવાન છે. પાપડતોડ પહેલવાન છે, બરાબર. એના વખાણે કરી નાખીએ કે માઈક આંગલો નથી, અને પછી એની નિંદાય કરી નાખી, પાપડતોડ પહેલવાન છે. એટલે ટૂંકમાં જ્યારે વખાણની પાછળ નિંદા અને નિંદા પાછળ વખાણ થાય તેને વ્યાજસ્તુતિ અલંકાર કહેવામાં આવે છે. આઠમો અલંકાર આપણે જોઈ લઈએ હવે. આઠમો અલંકાર કયો છે? તો કે સજીવારોપણ અલંકાર. બહુ શાંતિથી સમજજો, સજીવારોપણ અલંકાર છે. નિર્જીવ વસ્તુ ઉપર સજીવ જેવા ભાવનું આરોપણ કરવામાં આવે છે. આ નિર્જીવ વસ્તુ હોય એની ઉપર સજીવ જેવા ભાવનું આરોપણ કરવામાં આવે છે. વૃક્ષો આમ જોવા જઈએ તો નિર્જીવ જ છે, હાલી ચાલી નથી શકતા, બરાબર. વૃક્ષો ઋતુઓની રાહ જોવે છે, ઋતુઓની રાહ જોવે છે એટલે કે નિર્જીવ સી, એટલે કે આ નિર્જીવ વસ્તુ ઉપર એક આખી સજીવ વસ્તુ અથવા તો વાતનું, કોઈ ભાવનું આરોપણ કરવામાં આવ્યું, બરાબર છે કે વૃક્ષો ઋતુઓની રાહ જોવે છે. હવે બીજું, ડાંગરના ખેતરમાં સૂર્ય રોજ પરોઢે ઝૂલે ડાંગર બનીને, બરાબર. ડાંગરના ખેતરમાં સૂર્ય જે છે એ રોજ જે છે ને ડાંગર બનીને ઝૂલે, બરાબર છે. આ પણ તમને સમજાઈ ગયું છે કે ભાઈ સવારમાં પરોઢ હોય, બરાબર છે, એટલે સૂરજનો પહેલો તડકો જે છે એ ડાંગરના ખેતરમાં પડે, એટલે કે જે ડાંગરના વૃક્ષોની ઉપર જે સૂરજનો તડકો પડે છે, બરાબર છે, અને ડાંગરના ડાંગર પણ હલે એવી રીતે સૂર્ય પણ હલે, એને એવો કંઈક સજીવારોપણ એનો ભાવ દર્શાવવામાં આવ્યો છે. અહીંયા ભાવનું જ આરોપણ આખું કરવાનું છે. દાદાજીની વાર્તા સાંભળી વૃક્ષો પણ માથું હલાવતા. દાદાજીની વાર્તા સાંભળીને વૃક્ષો પણ માથું હલાવતા, બરાબર. એક નિર્જીવ વસ્તુ ઉપર, બરાબર, આ વૃક્ષો પણ માથું હલાવતા, નિર્જીવ વસ્તુની પર આખી સજીવ વાતનું આરોપણ કરી દીધું કે ભાઈ દાદાજીની વાર્તા સાંભળીને વૃક્ષો પણ માથું હલાવવા લાગતા. બીજું, તેની ચિચિયારી સાંભળીને ઘરની દિવાલો પણ ધ્રુજી ઉઠી. આ નિર્જીવ વસ્તુ છે એની ઉપર કેવું સજીવ આખું કરી નાખ્યું, તો કે ભાઈ તેની ચિચિયારી સાંભળીને ઘરની દિવાલો ધ્રુજી ઉઠી, એટલે કે કોઈ નિર્જીવ વસ્તુ કે નિર્જીવ વાતની ઉપર સજીવ વાત વસ્તુ કે વાતનું ભાવનું, બરાબર છે, એક આખું આરોપણ કરવામાં આવે છે, તેને સજીવારોપણ અલંકાર કહેવામાં આવે છે. આગળ વધીએ, નવમો અલંકાર દ્રષ્ટાંત અલંકાર. હવે સાંભળજો, આમાં બધામાં છે ને એક સિંગલ લેંગ્વેજમાં તમને કહું તો કે દ્રષ્ટાંત જ આપવામાં આવ્યો, આખું દ્રષ્ટાંત, એક ઉદાહરણ જ આપવામાં આવે. જો જ્યારે એક વાક્યનો ભાવ બીજા પર પડે અથવા તો કોઈ વાતને ઉદાહરણ દ્વારા સમજાવવામાં અથવા તો સ્પષ્ટ કરવામાં આવે છે, એને શું કહેવાય? તો કે દ્રષ્ટાંત.
ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી પછી ઓટ છે, ઓટ પછી જુવાળ. એટલે કે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, એટલે કે લાઈફ હોય લાઈફ, બરાબર, એમાં અપે આવે, ડાઉન આવે, બરાબર. એટલે કીધું કે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી પછી ઓટ છે, ઓટ પછી જુવાળ. એટલે કે પેલા ભરતી આવે, ઓટે આવે અને ઓટ પછી પાછી જુવાળ, એટલે કે પછી પાછી ભરતી આવે, બરાબર છે. એટલે કે અપ્સ એન્ડ ડાઉન ચાલ્યા કરે. હવે બીજું, વાડ થઈને ચીભડા ગળે, સોંઘી વસ્તુ ક્યાંથી મળે? હવે વાડ જ તે ચીભડા ગળી જાય તો સોંઘી એટલે કે સસ્તી વસ્તુ આપણને ક્યાંથી મળવાની, બરાબર છે. ખડું ખાતું હોય જો અન્ન, જીવે નહીં એકેય જન. ખડ, હવે જો ખડ જ હોય, ખડ ઈ જ અન્ન ખાઈ જાય તો એ કોઈ જણા જીવે ખરી? ન જીવે. એટલે કે આજે પહેલી વાત છે એને બીજાની સાથે સરખાવીને એક ઉદાહરણ પ્રસ્તુત કરવામાં આવ્યું છે, એટલા માટે દ્રષ્ટાંત. આમાં બીજું કાંઈ સમજવાનું નથી, ખાલી દ્રષ્ટાંત જ મગજમાં રાખવાના છે. તમને જેવું દ્રષ્ટાંત જેવું લાગે એટલે સમજી લેવાનું કે ભાઈ આ દ્રષ્ટાંત ઉદાહરણ છે, દ્રષ્ટાંતનું અલંકારનું ઉદાહરણ છે. આગળ, વિદ્યાર્થી વગરની શાળા એવી કે ફૂલ વગરનો બગીચો. વિદ્યાર્થી વગરની શાળા, ફૂલ વગરનો બગીચો. આ એક વાત ને બીજી વાત ને એવી રીતે સરખાવવામાં આવી કે એક ઉદાહરણ તરીકે, બરાબર. આ હતું આપણું દ્રષ્ટાંત અલંકાર. હવે 10મા નંબરની વાત કરું, અન્યોક્તિ. હાવ ઈઝીમાં ઈઝી અન્યોક્તિ અલંકાર. મૂળ વાતને છુપાવીને અન્ય વાત દ્વારા મૂળ વાતને રજૂ કરવી. શું કરવાની છે? મૂળ વાતને છુપાવવાની છે અને અન્ય વાત દ્વારા એ મૂળ વાતને જ રજૂ કરવાની છે. સેમ શોર્ટ ટ્રીક, તમામ કહેવતો, બીજી કોઈ જફામારી નહીં કરવાની. તમને જ્યાં એવું લાગે કે આ કહેવત છે એટલે એને શું કહેવાય? તો કે અન્યોક્તિ અલંકાર, બરાબર છે. હવે એની બધી કહેવત ના એક્ઝામ્પલ છે. મોરના ઈંડા ચિતરવા ના પડે, પારકીમાં જ કાન વીંધે, વાડ સોરી વડ એવા ટેટા, વડ એવા ટેટા, બાપ એવા બેટા. ચોથું, અધૂરો ઘડો છલકાય ઘણો. આ તમને દેખાય છે કે આમાં બધા કહેવતો જ બધી છે, બરાબર. એટલે કે જ્યાં તમે કહેવત જોવો એટલે અન્યોક્તિ અલંકાર. આશા રાખું છું દર્શક મિત્રો કે તમામ જે છે એ શોર્ટ ટ્રીક પણ આપી દીધી, ડીપલી પણ સમજાવી દીધું, એટલે અલંકાર જે છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. છતાંય પણ જો કોઈને ન સમજાય તો પ્લીઝ મને ફોન કરીને અથવા તો મેસેજ કરીને અથવા તો કોમેન્ટમાં પૂછી શકો છો. આભાર.